નાટ્યકાર ગિરીશચંદ્ર ઘોષનો ભાઈ અતુલ કૃષ્ણ ઘોષ પહેલાં તો શ્રી રામકૃષ્ણ સાથેની મુલાકાતના પ્રસંગને ટાળતો. તેણે મશ્કરીમાં શ્રી રામકૃષ્ણનું ઉપનામ રાજહંસ પાડી દીધું હતું. એક દિવસ શ્રી રામકૃષ્ણ અચાનક ગિરીશને ત્યાં આવી ચડ્યા. અતુલને જોઈને તેઓ ગિરીશ પ્રતિ બોલ્યા, હું તો તમારા ભાઈથી ગભરાતો, પણ આજે એ કંઈક જુદો લાગે છે. પછી ગિરીશે એમને અતુલે પાડેલા ઉપનામની વાત કહી. ગુરુદેવે કહ્યું, એથી તો મારું ગૌરવ થાય છે. સામાન્ય હંસ દૂધ પાણીનું મિશ્રણ પી જાય છે, પરંતુ કહેવાય છે કે રાજહંસ તો દૂધ પાણીને જુદું કરીને એકલું દૂધ જ પીએ છે. એટલે જ એને રાજહંસ એટલે કે હંસોનો રાજા કહેવામાં આવે છે. આમ તમારા ભાઈએ તો મારા માટે સુંદર નામ પસંદ કર્યું છે. અતુલને આ વચનોમાં રહેલા સત્યનો સ્વીકાર કરવો પડ્યો. એ બોલ્યો, મારે આપને કેવી રીતે સંબોધન કરવું? પરંતુ શ્રી રામકૃષ્ણે કહ્યું, કેમ? રસ્તે જતા લોકોને જે રીતે સંબોધવામાં આવે છે એ રીતે તમે સંબોધજો. આ સરળ વચનોએ અતુલ ઉપર ઊંડો પ્રભાવ પડ્યો. પછી શ્રી રામકૃષ્ણે તેને દક્ષિણેશ્વર આવવાનું આમંત્રણ આપ્યું. ત્યારથી એ અવારનવાર જતો પણ ખરો. સમય જતાં ગંગા તટે તેને એક અદ્ભુત આધ્યાત્મિક દર્શન થયું હતું. આ અનુભૂતિ પછી તેણે શ્રી રામકૃષ્ણને ગુરુ તરીકે પોતાનું આત્મસમર્પણ કર્યું.